47. આ કમ્પ્લીટ છે ને? તો હવે 15મી ઓગસ્ટની જેવી જેવી કોઈ ઉજવણી કોઈ તારીખે થાય છે? ક્યારે ક્યારે? 26મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી. તો 26મી જાન્યુઆરી શું છે? જો પ્રજાસત્તાક દિન શું કામ છે? જો પ્રજાને સત્તા કેવી રીતે મળી? બંધારણ લખાઈ ગયું, એક જ દાડામાં લખાડ્યું, અમલમાં આવ્યું. તો હું શું પૂછું છું? મેં સિમ્પલ એક તો પ્રશ્ન પૂછ્યો કે કઈ તારીખથી બંધારણ અમલમાં મૂક્યું? 26મી જાન્યુઆરી 1950. અરે અમલમાં ક્યારથી મૂક્યું? હવે ખરેખર તો ધોરણ 8 વાળાએ તો એ જવાબ વિચારવાનો હોય કે 26મી જાન્યુઆરીની તારીખ કેમ પસંદ કરવામાં આવી? તમારા માટેનો પ્રશ્ન તો એ છે, બાકીના બધા માટેનો જવાબ છે. અરે જે વાત હતી આટલી હતી કે 26મી જાન્યુઆરી 1950 આપણું બંધારણ અમલમાં આવ્યું. આ બંધારણમાં અમલમાં આવવાની સાથે કેટલીક વસ્તુઓ નક્કી થઈ ગઈ, જેમ કે આ દેશ છે એ બે પ્રકારની સરકારોથી ચાલશે. કઈ કઈ? એક રાજ્ય સરકાર અને એક ભારત સરકાર જે દેશની સરકાર ગણાશે, અને એક છે એ રાજ્ય સરકાર. હવે એવું કહો કે જે કાલે ચૂંટણી છે એ રાજ્યની સરકાર ચૂંટવા માટેની છે કે દેશની સરકાર ચૂંટવા માટેની? ક્યાં વાત, ક્યાં વાત, જબરજસ્ત. સારું, છેક નીચેથી જોવાનું શરૂ કરીએ. હું એકવાર કહી દઉં છું, પછી તમારે બધા મુદ્દા પર વિચાર કરવાનો. સૌથી નાનામાં નાનો પ્રતિનિધિ આપણે આપણા ગામમાંથી કોઈ ચૂંટીએ તો એ આપણા વોર્ડનો સભ્ય છે. વોર્ડ ખબર છે તમને? વોર્ડના સભ્ય ધોરણ 6 વાળાને બરાબર નામ સાથે ખબર છે. એવા વોર્ડના સભ્યો હોય એ બધા ગ્રામ પંચાયતના સદસ્યો બને, અને એ બધાનો એક વડો જે ચૂંટ્યો હોય આખા ગામે વોટ આપીને, આખા ગામે એમ કહું છું ત્યારે 18 વર્ષની ઉપર જેમની ઉંમર હોય એ બધા લોકો મત આપીને સરપંચની ચૂંટણી કરે તો સરપંચ ચૂંટે. આટલી સુધી બરાબર છે? ટૂંકમાં ગ્રામ પંચાયત જે પંચાયતી માળખું છે તેમાં વોર્ડના સભ્યો અને સરપંચની ચૂંટણી થાય. એક આપણે જેમ ગ્રામ પંચાયત છે એમ નગરપાલિકા હોય અને મહાનગરપાલિકા હોય, પણ વાત એક જ છે. જેમ ગામનો વહીવટ કરવા માટે સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યો હોય, એમ નગરપાલિકા હોય તો એના નગર પ્રમુખ હોય અને સભ્યો હોય. મહાનગરપાલિકામાં મેયર હોય અને સભ્યો હોય. બીજું સ્તર બદલાય છે એ તાલુકા પંચાયત. તો તાલુકા પંચાયતના સદસ્ય હોય, તાલુકા પ્રમુખ હોય. તાલુકા પછી કોણ આવે? જિલ્લા પંચાયત. તો જિલ્લા પંચાયતના પણ જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય ને જિલ્લા પંચાયતના સદસ્યો હોય. આ થઈ ગયું. આને કહેવાય સ્થાનિક સરકાર. સ્થાનિક કેમ કહેવાય?
તો કે પંચમહાલ જિલ્લાના પ્રમુખ હોય એ કયા જિલ્લામાં કામ કરે? પંચમહાલ જિલ્લામાં. એમને રાજ્યના કોઈ નિર્ણયમાં એમની કોઈ ભાગીદારી હોતી નથી કે દેશમાં કોઈ નહીં કે પાકિસ્તાન જોડે યુદ્ધ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, આ દેશમાંથી આ ખરીદવું જોઈએ કે ના ખરીદવું જોઈએ, એ આપણા ગામના સરપંચ નક્કી કરે કોઈ દાડો? ના કરે ને? બરાબર. હવે એક રાજ્ય તરીકેનો વહીવટ કેવી રીતે કરવો, એમાં કયા કાયદાઓ હોય, એ કાયદાનો અમલ કેવી રીતે થશે, ટૂંકમાં આવા બધા પ્રકારનું વિચારવા માટે જે આપણા રાજ્યમાં જે તંત્ર છે એમાં આપણે ધારાસભ્યની ચૂંટણી કરીએ છીએ. એક પ્રશ્ન ઉમેરો, આપણા રાજ્યમાં કેટલા ધારાસભ્યો છે? આ કેટલાના જવાબમાં તમને ખબર પડશે કે આપણી વિધાનસભાની અંદર કેટલી સભ્ય સંખ્યા છે. તો એ બધાનું કામ શું છે કે ગુજરાત રાજ્યમાં કયો કાયદો હોય, કયો કાયદો ના હોય. જેમ ગયા વર્ષ પહેલા આપણે ત્યાં એવું હતું કે કેટલા વર્ષે એડમિશન મળતું હતું પહેલા ધોરણમાં? હા, ગયા વર્ષ પહેલા. ઓકે, આપણી નિશાળનું પહેલા પહેલું ધોરણ કયું હતું ગયા વર્ષ પહેલા? પહેલું. અત્યારે કયું છે? કોણે નક્કી કર્યું? તમે, મેં ક્યાં એક મેં.
રાજ્ય સરકાર. અનિતા કહેશે મેં નક્કી કર્યું એમ.
ઓ વાહ અનિતા.
રાજ્ય સરકાર.
અનિતા એવું કહે છે કે શાળા પંચાયતે નક્કી કર્યું છે. વાત સાચી છે કે ખોટી છે? સાચી છે?
ખોટી.
ખોટી છે. કારણ કે એ તો સરકારી તંત્ર તરીકે નક્કી થઈને આવ્યું. તો એ નક્કી કરનાર જે લોકો હોય તો એ આપણા રાજ્યમાં નક્કી કરનાર જે માણસો છે એ બધા ધારાસભ્યો કહેવાય અને વિધાનસભામાં બેસે. આપણા રાજ્યનું પાટનગર કયું છે?
ગાંધીનગર.
ગાંધીનગર છે ને, એમાં છે વિધાનસભા છે, ખબર છે? હા, તો એમાં બેસીને એ બધા નિર્ણયો લેવાતા હોય. આટલે સુધી ઓકે છે? બરાબર. હવે આ તો થઈ રાજ્યની વાત, પણ આખા દેશમાં કોઈ કાયદાઓ લાગુ કરવા હોય તો આખા દેશનો વહીવટ કેવી રીતે ચલાવવો? જેમ આપણું ગુજરાત રાજ્ય છે, આપણી નજીકમાં બીજું મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાન છે. જ્યારે વાત આખા દેશની હોય, જેમ કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હોય, એમને એવો વિચાર આવે કે ભાઈ ના, આપણે અમેરિકા જોડે કોઈ લેણા દેણા નહીં રાખવી, તો એ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનું કામ છે? નથી ને. એને નક્કી કરવા માટે બીજી એક સરકાર જોઈએ, સંઘ સરકાર. આમ તો સંઘ એટલા માટે છે કે કેન્દ્રમાં પણ સરકાર હોય ને રાજ્યમાં પણ સરકાર હોય, અને બંને સરકારોના ભાગ પાડેલા છે કે કયા કયા કામ આપણે ઘરમાં હોય છે ને. મારે મારા ઘરની અંદર છે ને, ઘરના જે મોટા મોટા નિર્ણયો હોય એ હું જ લઉં. તમારા ઘરમાં તમે વિચાર કરો કે ફ્રીજ લાવવાનું હોય, નિર્ણય કોણ લે? મમ્મી. બરાબર.
પણ ખરેખર તો ચિંતાઓ જે હોય ને, એટલે પપ્પાઓની ચિંતાઓ મસ્ત હોય. કઈ હોય ખબર છે? અરે યાર, ક્યાં વિરાટ કોહલી ખોટો આઉટ થઈ ગયો, વિરાટ કોહલી આમ નતું રમવા જેવું, અરે આ તો ચાલતું હશે, આવો રોડ તો બનાવાતો હશે, એના બદલે અહીં રોડ બનાવવાનો. અને મમ્મીની ચિંતા કેટલી હોય ખબર છે? ગેસનો બોટલો પૂરો થઈ ગયો છે, કાલે આપણો અનગર લગ્નમાં જવાનું છે, અનગર આટલો ચોલ્લો કરવાનો છે, આ વખતે તો નવરાત્રી પર પ્રિન્સિંગ કપડો લઈ આવવો પડશે. આવી ચિંતાઓ છે એ મમ્મીઓની હોય, પણ એમણે ભાગ પાડી લીધા હોય છે ને. એમ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પણ કેટલાક એવા કામ વહેંચેલા છે. તો હવે આ કેન્દ્રની સરકાર છે એ વિશ્વભરમાં ભારત કેવી રીતે કામ કરશે? જેમ પેલા તમને એવું ખબર છે કે કેટલાક લોકો વિદેશમાં ફસાઈ ગયા, ભલે કોઈક રાજ્યને તો હશે ને, માની લો કે અમેરિકામાં, અરે હમણાં ક્યાં યુદ્ધ થયું હતું, હમાસ પેલું, ત્યાં કેટલાક લોકો ફસાઈ ગયા હતા યુદ્ધમાં, ભારતીયો હતા. પણ આમ એમ જોવા જઈએ કે ધારો કે આમાંથી પાંચેક ગુજરાતી હતા, તો ગુજરાતની સરકાર એમને લેવા જઈ શકે? ના જઈ શકે, એ તો ભારતની સરકારે જવું પડે, એમણે વ્યવહાર કરવો પડે ને. એટલે આવી જેમ આપણી પાસે પણ બે સરકારો છે આપણી શાળામાં પણ, એક તો તમારી ગ્રુપ પ્રમાણેની એક સરકાર છે અને પ્રમુખ ઉપપ્રમુખ તરીકેની એક બીજી સરકાર છે. તો તમારા ગ્રુપમાં જ્યાં સુધી સોલ્યુશન થાય ત્યાં સુધી અનિતાને કહેવાનું આવે છે કઈ? નથી આવતું. શાળા બહારના બધા નિર્ણયો લેવાના હોય અનિતાને લેવાના હોય, અને તમારા ગ્રુપના નિર્ણયો હોય તમારે લેવાના હોય. એમાં તમે અનિતાનું માર્ગદર્શન માંગી શકો ખરા, પણ તમારા ગ્રુપમાં ચેકલિસ્ટ કોણ કરશે એ નિર્ણય અનિતા આપી શકે? બસ, તો આ સેમ વસ્તુ છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં લાગુ પડે. આટલે સુધી બરાબર છે? આટલે સુધી સમજાયું છે? આવતીકાલે જે ચૂંટણી છે એ આપણે સંસદ સભ્યો ચૂંટવાની છે. સંસદ, દેશની સંસદ. એટલે તમારા માટેનો બીજો પ્રશ્ન આવ્યો કે ભારતમાં સંસદ સભ્યોની સંખ્યા કેટલી છે? એટલો તો ફરક પડી ગયો ને કે ધારાસભ્યોનું કાર્યક્ષેત્ર કયું? ગુજરાત રાજ્ય, એટલે કોઈ પણ રાજ્ય. એટલે ગુજરાતનો કાયદો કરવાનો હોય તો ધારાસભ્યો ચાલે, પણ દેશનો કાયદો કરવાનો હોય તો સંસદ સભ્ય જોઈએ. અને આવતીકાલની ચૂંટણી છે એ સંસદની ચૂંટણી છે. એ નીચે બીજો એક પેટા પ્રશ્ન છે, ગુજરાતમાં કેટલા સંસદ સભ્યો છે? ભારતમાં તો લખાય જ, પણ ગુજરાતમાં પણ હોય ને સંસદ સભ્યોની સંખ્યા, કે ભાઈ ગુજરાતમાંથી આટલા સંસદ સભ્યો થશે. જેમ આપણે એક ગ્રુપની અંદર કેટલા લીડર ને કેટલા ઉપલીડર હોય છે, તો બે ઉપલીડર ને બે લીડર. Thank you. એવું છે ને?
એમ દરેક રાજ્યની અંદર એની વસ્તી મુજબ સંખ્યા નિશ્ચિત કરેલી છે કે આ રાજ્યમાં આટલી વસ્તી છે, તેમાંથી આટલા સંસદ સભ્યો હોય. તો એવી ચૂંટણી છે આવતીકાલે કે અહીંયા આપણે જે ચૂંટાશે, જે ઊભા રહ્યા હશે બધામાંથી મતદારો મત આપશે, એ ગાંધીનગરની વિધાનસભામાં નહીં બેસે. જે પણ જીતશે એ ક્યાં બેસશે? દિલ્હી, આપણી રાજધાનીની અંદર જે સંસદ ભવન છે એ સંસદ ભવનમાં દેશના કાયદાઓ બનાવવા માટે બેસશે. આટલું સમજાઈ ગયું છે? આટલું બરાબર છે ભાઈ? સારું. હવે મત આપવા માટેની જે પ્રોસેસ છે, કેવી પ્રક્રિયા કરવાની, તમારે ઘરે કેવી રીતે કહેવાનું? પહેલા તો એક વાત નક્કી કરી દો કે ઘરમાંથી એક જ જણ વોટ નાખવાના છે ને એવું રહેવા નહીં દેતા તમારા સિવાય. પણ તમે ના ઉપડતા કે હમ ભી વોટ નાખેંગે. હા, કારણ કે આપણો જે મત છે એના આધાર પર આપણે જે વ્યક્તિને ચૂંટીશું એ આપણા માટે કાયદા બનાવવાના છે. હવે તમે આ એક આવો પ્રમુખ ચૂંટ્યો, તમારે આખું વર્ષ વેઠવો પડે ને? વેઠવો પડે કે મજા પડી? હે, શું વાત કરો છો? ના ના, મજા પડી. આ ઉપપ્રમુખ આવો ચૂંટી કાઢ્યો તમે, પછી અફસોસ કરે મેળ ખાઈ ગઈ? હે, આ આવા નવા ઉપલીડરના લીડર ચૂંટ્યા. હે, હા. પણ જોયું, આપણે જે મત આપ્યો હોય એ મત મુજબની આપણી શાળા બની. મેં તમને કહ્યું હતું કે તમે બધા લોકો ખાસ કરીને આઠમાના લીડર, ઉપલીડર, પ્રમુખ, ઉપપ્રમુખ હતા, એટલે કહું છું કે એ લોકો જે હાઈટ પર સ્કૂલને લઈ ગયા છે, જે નવીનતમ બાબતો એમણે ઉમેરી છે, તો એ માત્ર એમને આભારી નથી, એ આપણને પણ આભારી છે. મારોય મત હતો, જેટલા ઉભા રહેલા બધામાં, કોના મત એ ખબર નહીં, પણ જેટલા ઉભા રહેલા પ્રમુખ ઉપપ્રમુખમાં તો અમે પણ મત આપ્યો હતો. એટલે આપણે બધા લોકોએ થઈને આટલું જે સારું કર્યું છે, આપણે બધાએ થઈને સારું કર્યું છે, અને જો ખરાબ કર્યું છે તો આપણે બધાએ થઈને ખરાબ કર્યું છે. એટલે જ્યારે તમારા ઘરમાંથી કોઈકને વોટ નાખવા ના જવું હોય તો એવું કહેવાનું કે પછી દેશમાં આ બરાબર નથી ચાલી રહ્યું, એવું કહેવાનો તમને હક નથી. જો વોટ ના આપી શકે પોતાને, જ્યારે તમારું જીવન કેવું હશે 5 વર્ષ સુધી એ આપણો વોટ નક્કી કરે છે, તો જાઓ જ કે જેમ આવતા વખતે ફરી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી થાય, વોટ નહીં આલવાનો અને પછી ફરિયાદો કરવાની. તમારે એવા બધા કેટલાક લોકો તમે જોયા હશે કે લીડર ઉપલીડરમાં ઉભા રહેવા તૈયાર નહીં, પણ લીડર ઉપલીડરની ફરિયાદ કરવા તૈયાર છે. તો આના માટે એક વાજિંત્ર છે, ડબલ ઢોલકી, કે હું ફરજ નહીં બજાવું, ખાલી બસ આમ જ, આમ નથી તેમ નથી, એવું ના હોય. એટલે આપણે બધાને મત આપવા માટે કહેવાનું છે. કેવી રીતે મત આપી શકાય? તો એક તો ચૂંટણી કાર્ડ તો તમને ખબર છે ને હવે, તો કે ચૂંટણી કાર્ડ લઈ લો.
એના આધાર પર આ ચંદુ સાહેબે બધી કાપલી પણ આપી હશે, ખબર તમને પેલી? એટલે એમાં એમને નંબર લખેલો હશે, એ નંબર કઈ યાદ રાખવાનો. આવું કહેજો, તમારે એવું ઘેર કહેવાનું કે તમારે એની અંદર જે મતદાર કાપલી આપીને એમાં જે નંબર લખેલો હોય એ નંબર કહેવાનો છે ત્યાં જઈને. તો આપણા બૂથની અંદર પ્રવેશવાનું, હમણાં ગોપાલ સાહેબ તમને આખા બૂથની સિસ્ટમ સમજાવી દેશે બધાને. તો જેવા તમે બૂથની અંદર પ્રવેશશો એટલે કે તમારે પહેલા નંબર કહી દેવાનો, એ નંબર કહી દેશે એટલે એક અધિકારી હશે, એમનો હોદ્દો શું છે? અચ્છા, મતદાન મથકના સૌથી મોટા અધિકારી એને શું કહેવાય? આપણે પ્રમુખ ઉપપ્રમુખ બનાવ્યા હતા, શું કહેવાય? પેલું કહેવાય કે હા, અનિતા બોલ ને, યાદ નહીં આવતું, બોલો. ચીફ મિનિસ્ટર? ના ભાઈ ના. કોણ બન્યું? અચ્છા, ચૂંટણી અધિકારીઓ કોણ કોણ હતા? એટલે ઉભા થજો જરા, કોઈને યાદ હોય તો. ઓહો હો હો, બધા ચૂંટણી અધિકારી ગેરહાજર છે. તું હતી, શું હતી તું? સારું, હું નામ બોલું એમાંથી તું શું હતી એ કહેજે. પ્રિસાઇડિંગ, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ કે પોલિંગ ઓફિસર? પોલિંગ ઓફિસર હતી, બરાબર. તું શું કામ કરતી હતી?
પેલું જે મતદાન ના થતા ને પેલા કાગળ આલવાના હોય ને, તે કાગળ આલવા.
કાગળ આપવાનું કે લેવાનું? કાગળ આપવાનું કામ કરતી હતી, બરાબર.
બેલેટ.
તમ બેલેટ. અચ્છા, અને સૌથી જે મુખ્ય આખો જે કાર્યભાર સંભાળતો એવું કોણ હતું? પ્રિન્સ હતો. તો પ્રિન્સ શું હતો? પેલું એ હતું. જોરદાર છે. હાજી, રાજ્યપાલ હતા. રાજ્યપાલ ચૂંટણી કરવા બેઠા આપણા બુથમાં. જો જો તો ખરા કે પોતાની ચૂંટણી કોને કરાઈ ખબર છે? રાજ્યપાલે કરાઈ. ક્યાં રે અનિતા? પ્રિસાઇડિંગ ઓફિસર, પ્રમુખ મતદાન અધિકારી. તો એ હશે, એમને આપણે કોઈને કાલે મત આપવા માટે મળવાનું થતું નથી, એવું કહી દેજો. જેમ અહીંયા આપણી શાળામાં સૌથી નકામો માણસ કોણ છે? વાહ, શાંતિ શાંતિ. એ પ્રમુખ અધિકારી છે. પણ આપણે એવું કહેવાનું છે, ખાલી વાત કરીએ આપણે. એ જ્યારે તમે નંબર કહેશો એટલે એક આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ હોય એ એમનું નામ યાદીમાં શોધશે. આપણે અહીંયા કોણ શોધતું હતું યાદીમાં નામ? ભૂમિકા. તો ભૂમિકા હતી, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ હતી, એ નામ શોધતી હતી અને એ નામ ફરીથી એકવાર બોલે, બોલતા હતા ને, એવું તમારું નામ બોલાશે. એટલે આપણા ગામમાંથી જ બે ત્રણ વ્યક્તિઓ બેઠા હશે કે જે ખાતરી કરશે કે હા એ જ વ્યક્તિ છે કે નહીં. આવું તમારે કોને કહેવાનું છે?
આપણી ચૂંટણી યાદ કરી લો. ગોપાલ, એવું હોય તો એ વિડીયો ફરી એકવાર બતાવો એમને. એ જુઓ અને એમને એવું કહેવાનું કે તમારા નંબર બોલવાનો તમારો જઈને, એ નંબર બોલશો એટલે જે આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ હશે તમારું નામ શોધશે, એકવાર બોલશે, પછી તમારી એક જગ્યાએ સહી કરાવડાવશે. બધાને કે સહી કરો, આજે મને પ્રેક્ટિસ કરાવી બતાવો. અને એના માટે એવું કહેજો કે ચોપડો સીધો કરાવવો જરૂરી નહીં, આમ ઉલટી સહી પણ કરાય, તમારા નામની જે નામ હોય એની સામે સહી કરાવી દેશે. એટલે બધાને સહી કરાવવાની છે એવું કહેજો. સહી કર્યા પછી બેલેટ આપશે, એક કાપલી આપશે, એ કાપલી ત્યાં મૂકશે. આપણા પોલિંગ ઓફિસર હતા રાજ રાજેશ્વરી, એવી રીતે કાલે કોઈ પોલિંગ ઓફિસર હશે એ બેલેટ આપશે. પછી ત્યાંથી એક બેલેટનું બટન દબાવશે પ્રિસાઇડિંગ ઓફિસર અથવા બીજા કોઈ વ્યક્તિ. પછી એમણે મતદાન કુટીરમાં જવાનું. મતદાન કુટીરની અંદર જેટલા ઉમેદવારો ઊભા છે એ બધાના નામ, એમના ચિહ્ન હશે અને સામે વાદળી રંગના બટનો દેખાતા હશે. એક આ બહુ લોચા પડે છે. બધાને એવું કહેજો કે જે નામ હોય એ નામ પર નહીં દબાવવાનું, કે જે ચિહ્ન હોય એની પર નહીં દબાવવાનું. અનિતા, તારું કયું હતું ચિહ્ન? કળશ હતો. તારું કયું હતું ભાઈ? World cup. તો જેમ કે અનિતા એમ લખેલું હોય, એની સામે કળશ દોરેલો હોય, તો અનિતા લખેલું હોય એની પર દબાવવાનું નહીં. અડધા લોકો આમ કહીને ઊંચા થાય કે નહીં દબાતું આ તો એ તો ખાલી નામ છે. કળશ પર પણ નહીં દબાવવાનું. એની બાજુમાં આમ જોડે એક વાદળી રંગનું બટન દેખાતું હશે. ધારો કે તમારે અનિતાને, એટલે એવું એમને સમજાવવાનું. આવું તમે એવું હોય તો ડ્રોઈંગ કરજો. જો આ કરી દેવાથી ખૂબ સારું પડે. તમારા મમ્મી પપ્પા દાદા દાદીના વોટ બરાબર જ્યાં જ્યાં એમને નાખવા છે ત્યાં જાય. આવું આપણે કહીએ નહીં, આપણી ફરજ છે. જો ફરજ કોની છે? જેને ખબર હોય એની ફરજ છે. એટલે તમે આટલી વાર મત આપ્યો છે અને તમે બરાબર પ્રમુખ જીતાડ્યો છે, ઉપપ્રમુખ જીતાડ્યો છે, તો આપણે એવું કહેવાનું કે ભાઈ એની સામે એક વાદળી રંગનું બટન હોય એ દબાવવાથી, ધારો કે અનિતાને મત આપવો છે તો અનિતા લખેલું હશે, કળશ દોરેલો હશે ને એની બાજુમાં એક વાદળી રંગનું બટન હશે, એ દબાવવાનું. એટલે એ દબાવશે એટલે એની બાજુમાં લાલ રંગનું એક લાઇટ થશે, એવું કહેજો. શું કહેવાનું? જેવું તમે વાદળી રંગનું બટન દબાવશો એટલે તમે જેને મત નાખ્યો એ થોડીક વાર માટે ચાલુ ચાલુ નહીં રહે, ટી એટલું ટી ટી બસ એવું બટન દબાઈ દેવાનું. જો હર્ષિલને મત આપવો હોય તો હર્ષિલ લખેલું હશે, વર્લ્ડ કપ દોરેલો હશે અને એની બાજુમાં વાદળી રંગનું બટન હશે. એ બટન દબાઈ જાય એટલે પછી ધીમે ધીમે ચાલતા ચાલતા કે ઘેર આવતા રહેવાનું.
હા, એ તો કરશે ને. એ બધું આંગળી પર ચિહ્ન કરવાનું કામ આપણામાંથી કોણે કરેલું? મિતેશ હતો ને, તો એવું તો કરશે. નૈતિક હતો, ઓકે. એ બધા કામ તો થશે જ, પણ આપણે જે ઘેર શીખવવાનું એ કયું ખબર છે? બે કામ. એક તો પેલી જે મતદાર કાપલી છે ને, એનો નંબર કઈ લેતા જાઓ અથવા કાપલી ખિસ્સામાં નાખતા જાઓ, પણ જોડે ચૂંટણી કાર્ડ તો લાવવાનું હો. અને બીજું કામ એ કે અંદર જ્યારે મતદાન કુટીરમાં જાઓ ત્યારે બીજું કોઈ હશે નહીં એમની જોડે, હોય કઈ, અને કોઈ આવી પણ ન શકે. પણ પછી મત નાખવાનું થાય શું થાય? અનિતાના નામ પર જોર કરે કે મારે તો અનિતાને વોટ નાખવો છે, તો અનિતા લખેલું હોય ને એની પર આમ ઓગળી તો એ તો નહીં દબાય, અને પછી કે નહીં દબાતું આ તો બટન, તો અનિતા લખેલું હોય એની પર નહીં દબાવવાનું. અનિતાનું ચિહ્ન છે કળશ, તો કળશ પર પણ નહીં, તો એ કળશની બાજુમાં વાદળી રંગનું જે બટન હોય, તો એવું તમારે એવું હોય ને તો એક આકૃતિ દોરો, અને આકૃતિ દોરી અને આ બેલેટ પેપરની આકૃતિ દોરીને બતાવવાનું કે તમારે આ આવી રીતે હશે નામ અને એની સામે આ હશે, તો તમારે આ બટન દબાવવાનું એમ, વાદળી રંગ. સમજાયું? બરાબર છે? સમજાઈ શકશો? આટલા જ લોકો એટલે બરાબર સમજાઈ શકશો તો બરાબર. આવું આપણે શું કામ કરવું જોઈએ? આ એટલા માટે કરવું જોઈએ કે જો મત નાખવાની પ્રક્રિયા પૂરતા પણ આપણે જાગૃત ના હોઈએ તો અહીંયા ભણવાનો ભણાવવાનો કોઈ અર્થ જ નથી. તમને બધા લોકોને જ્યારે ગ્રુપમાં ચૂંટણી કરવાની આપણે કહીએ ત્યારે સૌથી વધુ કંટાળો ક્યારે આવે? તમને લીડર ઉપલીડર તરીકે અથવા તમે ગ્રુપના સભ્ય તરીકે મતદાન લેવા બેસો છો ને કે કયા ગ્રુપની કામગીરી સારી હતી, ત્યારે તમને સૌથી વધારે ક્યારે ખરાબ લાગે? ક્યારે આવું ચાલતું હશે? ક્યારે લાગે છે તમને? હા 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 જાનકી બોલ બોલ. હા, કશું કર્યું ના હોય તો પેલા કે જે નોમ યાદ રહ્યું ને એ બોલી જાય, કરે છે ને એવું? એટલે તમે શું કરો છો? એ આવીને કહે જળ ગ્રુપ, કોને મત આપો? તો કે જળ ગ્રુપ. કે જળ કેમ? કારણ કે આ ત્રણ ચારમાંથી એ જ નોમ યાદ રહી ગયું છે,
કામગીરી ખબર ના.
કામગીરી ખબર ના હોય.
નામ ના ખબર આવું આવું એમ.
એટલે એવા મોટા ભાગે જે ત્રીજા ધોરણના નાના નાના છોકરાઓને આપણે ધીમે ધીમે શીખવાડીએ છીએ ને, આવતી વખતે એવું કરે પહેલા બીજાના બાલવાટિકાના મતે નાખીએ અંદર આપણે, તો એ લોકો શીખતા થાય. પછી ગણવાના નહીં પણ મત આપતા તો શીખે ના ગણ તો આ લોકો બાલવાટિકા વાળાને ચોકલેટ વાળી વાળીને ફોલાઈ દે. એવું ના કરાય. એટલા માટે કે જો નહીતર તો તમને આ સંસદ સભ્ય તમને મત આપવાનો અધિકાર આપે, પણ તમને અત્યારે ખબર જ નહીં.
અત્યારે તમને દેશના કયા પ્રશ્નો છે એની ખબર જ નથી, તો તમે મત આપવા માટે લાયક નથી. એ તમને 18 વર્ષ પછી જ ખબર પડે. આમ તો એ પહેલા પડી જાય, અમુક લોકોને આમ હોય છે બુદ્ધિ, પણ કે બધાને નહીં ખબર હોતી. એટલે જેમ આપણને તમને પોતાને અનુભવ છે કે કોઈ બરાબર મત ના આપે તો કેવી મુશ્કેલી પડે, તો આપણે આપણા મમ્મી પપ્પા, દાદા દાદી એ બધાને મત આપતા બરાબર શીખવાડીશું. ક્લિયર છે આટલું? સારું, તો મળીએ પરમ દિવસે. અચ્છા, ઘેર આવે પાછા એટલે તરત જ પૂછવાનું. શું પૂછવાનું?
કમનો બોટ નાખ્યો,
કોને મત આપ્યો એવું નહીં પૂછવાનું, કેવી રીતે મત આપ્યો એ કહો મને કહે, અને એ આપણે લખવાનું, અને આપણે એના વિશે વાતો પાછા પરમ દિવસે કરીશું.
કમનો નાખ્યો.
બરાબર? તો તમારી પાસે બે કામ થયા છે. પહેલા તો મત કેવી રીતે અપાય એનું ડેમોન્સ્ટ્રેશન આપણે કાગળમાં તૈયાર કરીએ, ઘરે સમજાવીએ, અને પછી ઘરે પાછા આવે બધા અને બધાને જુદું જુદું પૂછવાનું. હો, દાદા મત આપીને એટલે દાદાને પૂછવાનું, દાદા કેવી રીતે મત આપે બોલો, પહેલા શું કર્યું, પછી શું કર્યું, પછી શું કર્યું, પછી શું કર્યું. બા આવે એટલે બાને જુદું પૂછવાનું, તો ખબર પડે કે બેમાંથી કોને ડખો કર્યો લાગે છે. અને તમે કોને મત આલે એવું નહીં પૂછવાનું. કેમ નહીં પૂછવાનું? તો કે ગુપ્ત મતદાન, એમાં આપણે પણ અધિકાર ધરાવતા નથી, આપણે પૂછવાનું. તમે કહેવા જતા હતા અનિતા, તને કોઈ જાનકીએ કીધું કે મેં તને મત આલેલો કે નતો આલે એવું કહ્યું? ન કહેવાય. મેં કહ્યું કોને મત આપ્યો તેમ ન કહેવાય, ના કહેવાય એટલે ના કહેવાય. એ જુદું, પણ કેવી રીતે મત આપ્યો એ બરાબર આપણે જાણી લેવાનું. અને તમે જો અત્યારે બરાબર જાણી લીધેલું હશે તો આવતા વર્ષે કે એના પછીના વર્ષે જ્યારે પણ ચૂંટણી ફરી આવે તો મને કામ લાગશે કે હજુ ગામના માણસો છે આવી આવી ભૂલો કરે છે. અચ્છા, એક તો આ વખત વધારે સારું એ છે કે આપણી અંદર છે ને એ વેબ કેમ નાખ્યો છે બૂથમાં, એટલે આખું બૂથ છે એ ત્યાં સીધું દિલ્હી દેખાતું હશે આપણું. જેમ આપણા સ્કૂલની અંદર જે કેમેરા લગાય છે મારા ફોનમાં દેખાય છે ને એમ, તો પેલું શું કહેવાય, એટલે એક પ્રક્રિયા તો ખબર પડશે. પણ એક જગ્યા પર છે એ મતદાર પોતે એકલો જ હશે. કઈ જગ્યાએ એવી હશે? જેમ આપણી સ્કૂલમાં બધે સીસીટીવી કેમેરા છે, કઈ જગ્યાએ બિલકુલ ના હોય?
Office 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 office.
હા, સેનિટેશનમાં. એમ આખું મતદાન મથક છે લાઈવ દેખાતું હશે. કઈ જગ્યા નહીં હોય? માત્ર જે મતકુટીર છે કે જેમાં એ વોટ નાખવા માટેનું મશીન છે એ નહીં હોય. એટલે એ તમારે બરાબર શીખવાડવાનું કે તમે મત કેવી રીતે નાખશો, ઉદાહરણ સાથે શીખવાડજો. અનિતાનું ઉદાહરણ આપવાનું, હર્ષિલનું ઉદાહરણ આપવાનું, બીજા કોણ કોણ ઉભા રહેલું એ બધાનું ઉદાહરણ આપવાના. હા હા, બીજું તો આવી રીતે કરવાનું છે, બરાબર? અને પરમ દિવસે આપણે મળીએ ત્યારે તમે લખાણ લઈને આવ્યા હશો કે મતદાન તમારા ઘરમાંથી કોણે કેવી રીતે કરેલું. ચાલો મળીએ.
લોકસભાની સામાન્ય ચૂંટણી 2024, મતદાન મથકનું નામ નવા નદીસર 7, મતદાન મથક ક્રમાંક 252 અને 286.
વાસુદેવ પ્રિસાઇડિંગ ઓફિસર, હું હવે એમનું ઓળખપત્ર લઈશ. જીનલબેન, આ મેં એજન્ટોને પૂછ્યું કે આ વ્યક્તિ એ જ છે એની ખાતરી કરવા માટે.
હું પોલિંગ ઓફિસર છું. હવે હું તમારી ચૂંટણી કાર્ડ જે હશે એ હું લઈશ. હવે તમારા ચૂંટણી કાર્ડના ચાર છેલ્લા આંકડા છે એ જોઈશ, જે મારી લિસ્ટમાં યાદીમાં આપેલું છે તે. હવે હું એમની સહી કરાવીશ. હું વોટર સ્લીપ તમને આપીશ અને જે તેમના ડાબો હાથ હશે તે ડાબા હાથની આંગળી પર હું લાઈન કરીશ, કારણ કે જો તે વ્યક્તિ બીજી વાર વોટ આપવા આવે તો તેના હું ડાબા હાથની આંગળી પર ચેક કરીશ કે તેના ડાબા હાથની આંગળી પર લાઈન છે કે નહીં, કારણ કે તે વ્યક્તિ તેનાથી તે જણાય છે કે તે વ્યક્તિ બીજી વાર વોટ આપવા આવ્યો છે કે નહીં તે.
હવે જે વ્યક્તિ આવ્યો હશે તેમની હું વોટર સ્લીપ જોઈશ, વોટર સ્લીપમાં ટીક કરીશ અને જે નિશાની કરી તે ચેક કરીશ. મારી બાજુમાં એક કંટ્રોલ યુનિટ મશીન છે, તેમાં ક્લિક કરીશ અને મતદાન કુટીરમાં જવા કહીશ.
હું પ્રિસાઇડિંગ ઓફિસર, અહીંયા કોઈ પણ કામમાં ભૂલ થાય તો તેની કાળજી રાખવાનું કામ મારું.
હું અહીંયા મતદાન આપીશ. અહીં જે ઉમેદવાર હશે એ લિસ્ટ પહેલાં જોઈશ, પછી એમનું ચિહ્ન જોઈશ અને વોટ આપવો છે તો હું એની લાઈનમાં જોઈશ અને બ્લુ બટન હશે તેના પર ક્લિક કરીશ અને વીવીપેટ મશીનમાં જોઈશ કે મેં મને વોટ આપ્યો છે તો.
મત કુટીરમાં આવ્યા પહેલા નામની યાદી જોઈશ અને બાજુમાં જે ચિહ્ન હશે તે જોઈશ અને જેને વોટ આપવો હશે તેને યાદીમાંથી ખોલીશ અને પછી તે ગાડી બાજુમાં બ્લુ બટન ક્લિક કરીશ અને વીવીપેટ મશીનમાં જેને વોટ આપ્યો છે એ અપાયો કે નહીં અપાયો તે જોઈને બૂથમાંથી બહાર નીકળીશ.
વોટ આપવા બદલ તમારો આભાર.